દર્શક મિત્રો નમસ્કાર ભાટીમાં આપનું સ્વાગત છે પથ્થરના શહેર રાજુલામાં રાજુલા સેવા મંડળ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે વિશેષ કાર્યક્રમો કરવામાં આવેલ અને નાના નાના ભૂલકાઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવેલ અને ખાસ કરીને કવિ શ્રી શશીભાઈ રાજ્યગુરુ કવિ હેમાળવી એ ગાંધીબાપુ વિશે સરસ મજાની રચનાઓનું પઠન પણ કરેલું આ પ્રસંગે ખાસ જે ફોટોગ્રાફર છે વિપુલભાઈ લહેરી અને અન્ય મહાનુભાવોએ પણ એમાં હાજરી આપેલી અને ગાંધીજી વિશે જે બે શબ્દો બધાએ કરી અને જો ગાંધીજીને પુષ્પાંજલિ માળા અર્પણ કરતા વિપુલભાઈ લહેરી જે છે જેઓ ફોટોગ્રાફર પણ રાજુલાના છે હું દેવદાસભાઈ માલણક્યા એકસો છપ્પન મી ગાંધી જયંતી રાજુલા ગાંધી મંદિરમાં ઉજવી રહ્યા છીએ તો ગાંધીજીનું સાચું નામ બચપણથી માતા પિતાએ પાડેલું મોહન તો ભગવાન કૃષ્ણનું પણ નામ મોહન ભગવાન કૃષ્ણનો જન્મ યુપીમાં દેહ ત્યાગ સૌરાષ્ટ્રમાં મહાત્મા ગાંધી બાપુનો જન્મ સૌરાષ્ટ્રના પોરબંદરમાં એનો દેહ ત્યાગ યુપીમાં એમના તટ ઉપર જ્યારે ભગવાન કૃષ્ણનો અંતિમ સમય સૌરાષ્ટ્રના સમુદ્ર તટ ઉપર બે મોહન બે મોહનમાં કંઈક ઐશ્વર્ય દેખાય છે ભારત દેશના માણસોને નાગરિકોને પણ વિશ્વ વર્લ્ડની અંદર પણ એના બેના ઐશ્વર્ય દેખાય છે ગાંધીજીના વિચારો ગાંધીજીના જીવન વિશે આપણે બધાયને ખૂબ અભ્યાસ કરવો પડે એમ છે જો ગાંધીજીના વિચારો એના જીવન ઉપર આપણે અભ્યાસ કરશું તો આપણને એના રસ્તા ઉપર ચાલવાની હં થોડી ઘણી પણ આપણા જીવનમાં ટેવ આવશે ટેવ આવશે તો આપણું જીવન આપણા બાળકો માટે દેશના નાગરિકો માટે પ્રેરણાદાયક બની જશે એકસોમી છપ્પનમી જન્મજયંતિ ગાંધી બાપુની અને સાથે સાથે બહાદુર શાસ્ત્રીનો પણ જન્મદિવસ આજે ઉજવીએ છીએ ગાંધી મંદિરને પિંચોતેર વર્ષ થયા છે શ્રી કનુભાઈ લહેરી સ્વતંત્ર સેનાની ત્યારબાદ અહીંયા આગળ વર્ષોથી પંચોતેર વર્ષથી ગાંધી બાપુની જન્મજયંતિ ઉપર રાજુલા પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ બાળકો અને બહેનો પણ ભાગ લે છે રાજુલાના આગેવાનો પણ આવે છે આ જ દિવસે બે ઓક્ટોબરના દિવસે સેવા મંડળ અને જયન્સ ગ્રુપ દ્વારા બાળકોને ખાદીના રૂમાલ પણ આપવામાં આવે છે બોલપેન પણ આપવામાં આવે છે અને બાપુના વિષય ઉપર એના જીવન ચરિત્ર ઉપર એમની લાઈફસ્ટાઈલ કેવી હતી એ બાળકો અત્યારથી બોલે વકૃત્વ સ્પર્ધા જેવું આયોજન રાખીને બધાને અમે આગળ કરી રહ્યા ગાંધી બાપુ શું હતા ગાંધી બાપુ એ જમાનામાં સ્વદેશની વાત કરતા હતા આજે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ સ્વદેશની વાત કરી રહ્યા છીએ અત્યારે આ આપણે જિંદગીમાં ઉતારવું પડશે લોકલ ફોર વોકલ અને આ તકે સેવા મંડળ અને જાય ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું હમણાં પ્રાર્થના ધોન ભજન સમૂહમાં કરી વિશ્વનું રાજ્ય છે આખું અને ત્યાર પછી આપણે અહિંસ અસત્ય માહિતી પ્રભુ પરમ સત્ય લઈ જા આ બધી જ પ્રાર્થના ધોન ભજનની અંદર અહિંસાની વાત પહેલાં મૂકવામાં આવી છે ત્યાર પછી ગાંધીજીને ગમતું એવું ભજન રઘુપતિ રાઘવ રાજારામ પતિત પાવન સીતારામ એ બાપુને અનહદ પ્રિય હતું અને ત્યાર પછી અગિયાર જે મહાવ્રત ગાંધીજીએ ચીંધ્યા અને એ અગિયારે અગિયાર મહાવ્રત અત્યારના સમયમાં માનવ અનુસરતો થાય તો આખે આખી આખું વિશ્વ અહિંસામય બની જાય એમાંના ક્યાં એ અગિયાર મહાવ્રત એ સત્ય અહિંસા ચોરીને કરવી વણજોતું નવસંગ્રહ બ્રહ્મચર્ય ને જાતે મહેનત કોઈ અડેના અભડાવો અભય સ્વદેશી સ્વાદ તેજીને સર્વધર્મ સરખા ગણવા આ અગિયાર મહાવ્રત સમજી નમ્રપણે સૌએ આચરવા આ જ અગિયાર મહાવ્રત જો આપણે માનવ જીવનની અંદર એ ઉતારી લઈએ તો આખે આખું વિશ્વ અહિંસામય બની જાય કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે નહીં બીજી વાત તો કે એમણે જે યોગદાનો આપ્યા ગાંધીજીએ તો એની અંદર અંગ્રેજો ભારત છોડે પછી દાંડી કુચ આંદોલન અસ્પૃશ્યતા નિવારણ સર્વધર્મ સંભાવ સશક્તિકરણ આત્મનિર્ભરતા અને અહિંસા પરમો ધર્મ હવે આ જે એણે જે યોગદાન સમાજને આપ્યા છે અથવા એની વિચારધારા જે વેતી મૂકી છે એ આ ભારત વર્ષની કોઈપણ પાર્ટીએ આ યોગદાનને એને અનુસરવા રહી એ જો એ એનો એજન્ડા નક્કી કરે એની અંદર આ જે યોગદાનો છે ને એ આવી આવી જ જાય તમે કોઈ પણ કોંગ્રેસનો તપાસો ભાજપનો તપાસો કે કોઈપણ પાર્ટીનો આ ભારત વર્ષની પણ પાર્ટી હોય એનો તમે એજન્ડા જ્યારે તપાસો ત્યારે એની અંદર આ મહાવ્રતો અને આ એમના જે વિચારના યોગદાનો છે ને એ આવી જતા હોય છે આગળના ક્રમે આપણે હવે ગાંધીજી વિશેના વક્તવ્યો બાળકો તૈયાર કરી લેવા છે વિવિધ સ્કૂલના રાજુલાના બાળકો તો વિનંતી કરીશ પ્રમય ધારણા કે પ્રવિધિનો માણસ શૂન્યની પહેલા હું અવતર્યો છું ગાંધીજી એક એવું વ્યક્તિત્વ હતા કે શૂન્યની પહેલા અવતર્યા કે શૂન્યની પહેલા હું અવતર્યો છું હું તો સદા છું સમાધિનો માણસ વેહવું પ્રપાતે ધસમસું હરપલ વેહવું પ્રપાતે ધસમસું હરપલ ભીતર ઉછળતા જલ્દીનો માણસ લખું કોઈ વાંચે યુગો પછી પણ આજ લખાયું કદાચ આજ વંચાય એવી વાત નથી ગાંધીજીના વિચારો આજ એની હયાતીમાં સિદ્ધ થયા કંઈ એ વસ્તુ નથી પરંતુ આવતી પેઢીમાં એ વિચારધારા બહુ આખા વૈશ્વિક વિચારધારા રૂપે એ ફલ પ્રસ્થાપિત થશે એવું મારું માનવું છે કે લખું કોઈ વાંચે યુગો પછી પણ મહેકાવું મનને સુગંધીનો માણસ દર્દોને સહેતો રહ્યો હું નિરંતર દર્દોને સહેતો રહ્યો હું નિરંતર પીડા વ્યથાને ઉપાધિનો માણસ હિમાળવી હું નીકળું જગના પ્રવાસે હિમાળવી હું નીકળું જગના પ્રવાસે વહેચું વિચારો હું ગાંધીનો માણસ સમયના પ્રવાસે હું અવધિનો માણસ પ્રમેય ધારણા કે પ્રવિધિનો માણસ વાવે વાય હું શશિભાઈ રાજગુરુ કવિ હિમાળવી પથ્થરના શહેર રાજુલાના માં અમે નિવાસી આજે સમગ્ર ભારત વર્ષ અને સમગ્ર વિશ્વ જ્યાં જ્યાં ગુજરાતી અને જ્યાં જ્યાં ભારતીય લોકો વસે છે ત્યાં આજે ગાંધીજીની જન્મ જયંતિ ઉજવાઈ રહી છે ગાંધીજી એટલે અહિંસાના પ્રેરણા સ્ત્રોત આજે સમગ્ર વિશ્વ અહિંસા દિન તરીકે પણ આજના દિવસને જે જ્યારે ઉજવણી થઈ રહી છે ત્યારે મારે આ તકે કહેવું છે કે એમના એમના વિચારો કોઈ વ્યક્તિ કોઈ સરકાર કોઈ દેશ કે કોઈ મહાસત્તા અપનાવે તો આજના જે વૈશ્વિક સમસ્યાઓ જે ચાલી રહી છે એ સદંતર દૂર થઈ શકે એમણે જે અગિયાર મહાવ્રત આપ્યા હતા સત્ય હિંસા ચોરીને કરવી વણજોતું ન સંગરવું બ્રહ્મચર્યને જાતે મહેનત કોઈ અડે ના અભડાવવું આ જે મહાવ્રત એમણે આપ્યા છે એ મહાવ્રત માનવ જીવનની અંદર માનવ જો સાર્થક કરે તો કોઈ પ્રશ્ન કોઈ વિટમણા કોઈ સમસ્યા એના જીવનમાં રહેતી નથી ગાંધીજીના એમના વિચારો અને એમના સત્યના પ્રયોગોના જે વિચારો છે એ આપણા જીવનમાં આત્મસાત કરીએ તો જ ખરી ગાંધી જયંતિ આપણે ઉજવી એવું કહી શકાય છેલ્લે હું એક મારી કવિતા હું કહીશ કે સમયના પ્રવાહે હું અવધિનો માણસ પ્રમેય ધારણા કે પ્રવિધિનો માણસ હેમાળવી હું નીકળું જગના પ્રવાસે તો વહેંચું વિચારો હું ગાંધીનો માણસ સમયના પ્રવાહે હું અવધિનો માણસ વસ્તુ